બનાસકાંઠા જિલ્લાના દાંતા અંબાજી પંથકમાં ભારે વરસાદના કારણે જનજીવન પ્રભાવિત થયું છે. દાંતા અંબાજી માર્ગ બંધ, વાહન વ્યવહાર ખોરવાયો. ભારે વરસાદના કારણે દાંતાથી અંબાજી જતો માર્ગ માટી અને પથ્થરોથી ઢંકાઈ ગયો છે, જેના પગલે વાહન વ્યવહાર સંપૂર્ણપણે ખોરવાઈ ગયો છે. રાહદારીઓ અને વાહન ચાલકો માટે આ માર્ગ હાલમાં અસુરક્ષિત જાહેર કરવામાં આવ્યો છે. બનાસ નદીમાં પૂરની સ્થિતિ, એલર્ટ જાહેર. બલારામ પંથકમાંથી નીકળતી બનાસ નદીમાં નવા નીર, પાણીનો પ્રવાહ ખૂબ વધ્યો છે. નદીનું જળસ્તર સતત ઉપર જઈ રહ્યું હોવાથી નદી કાંઠે વસતા લોકો માટે પૂરનું જોખમ સર્જાયું છે. પર્વતીય વિસ્તારો માટે પણ આ સ્થિતિ ચેતવણીરૂપ છે. તંત્ર દ્વારા રાહત અને બચાવ કામગીરી. સ્થાનિક વહીવટી તંત્ર દ્વારા માર્ગની સફાઈ અને રાહત કામગીરી હાથ ધરવામાં આવી છે. લોકોને સલાહ આપવામાં આવે છે કે તેઓ અનાવશ્યક મુસાફરી ટાળે અને સ્થાનિક તંત્ર દ્વારા આપવામાં આવતી સૂચનાઓનું પાલન કરે. ખાસ કરીને બનાસ નદીના કિનારા નજીક ન જવાની તાકીદ કરવામાં આવી છે. Bureau report, Banas News Network, Banaskantha.